હાલો દોસ્તો, welcome to my YouTube channel. આપ ગાય બળદ માટેનો શણગાર, જેમાં મોરડા, માથાવટી, કાંડા બધું જ ઓર્ડર મુજબ આપણે બનાવી આપવામાં આવશે અને ઘરે બેઠા કુરિયર દ્વારા આપણે મોકલી પણ આપવામાં આવશે. જેનો એડ્રેસ અને મોબાઈલ નંબર હું તમને પાછળ વિડીયોમાં આપણે આપી દઈશ. જે માહિતી મેળવવા માટે તમે એમાં કોલ પણ કરી શકો છો. જે તમને ફોટોમાં આપ જોઈ શકો છો તે બધી વસ્તુ, તેમાં ક્વોલિટીમાં કોઈ પણ બાંધછોડ કરવામાં આવશે નહીં. હું તમને આગળ મોબાઈલ નંબર પણ આપી દઈશ પાછળ. જે આપ જોઈ શકો છો, આ કાંડું છે, આ માથાવટી, આ મોયડો છે, આ પણ ગાય માટેનો ભમરકડીવાળો મોયડો છે, આ પણ ભમરકડીવાળો મોયડો છે. આપ મનગમતા કલરમાં તમે મગાવી શકો છો. આ માથાવટી છે, આ પણ જોઈ શકો ઘૂઘરીવાળી માટા માથાવટી છે. આપ જોઈ શકો છો આ કુબાવાળી માથાવટી છે. આપ જો આ પણ બધી જ આઈટમો આપણા ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. અને હું તમને મોબાઈલ નંબર પણ આપ આપી દઉં, સત્તાણું બે સાસઠ પંદર બે બાણું. પાછળ આપણા વિડીયોમાં પણ આપી દઈશ અને એડ્રેસ પણ વિડીયોમાં આપી દઈશ અને તમે કોલ કરીને બધું ઓનલાઈન મગાવી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.